દાહોદના સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા ભગવાન શ્રી બિરસા મુંડાજીની જન્મ જયંતિ અને આદિવાસી ગૌરવ દિન નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. દાહોદ જિલ્લાના સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા ભગવાન શ્રી બિરસા મુંડાજીની જન્મ જયંતિ અને આદિવાસી ગૌરવ દિન નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આ પ્રસંગે આદિવાસી સમાજના મહાન યોદ્ધા અને સમાજ સુધારક બિરસા મુંડાની યાદમાં વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. બિરસા મુંડાનો જન્મ પંદર નવેમ્બર અઢારસો પંચોતેરના રોજ ઝારખંડ રાજ્યના રાંચી નજીક ઉલીહાતુ ગામમાં થયો હતો. તેઓ મુંડા આદિવાસી સમુદાયના નેતા અને બ્રિટિશ શાસનના વિરુદ્ધમાં આદિવાસી સમુદાયને એકત્રિત કરી પાદરીઓ અને જમીનદારોએ લાદેલી આર્થિક અને સામાજિક શોષણ પ્રણાલીઓને પડકાર આપનાર હતા. તેમના પ્રભાવશાળી વ્યક્તિત્વ અને આંદોલનના કારણે તેઓને લોકપ્રિય રીતે ભગવાન બિરસા કહેવાતા. આ પ્રસંગે દાહોદ જિલ્લાના સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી અને તેમના જીવન અને કાર્ય પર પ્રકાશ પાડતા વિવિધ પ્રવચનો અને કાવ્યગાનનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો હેતુ આદિવાસી સમાજના હકો અને વારસાનું સન્માન કરવો અને બિરસા મુંડાના આદર્શોને ફેલાવવાનો હતો. આદિવાસી ગૌરવ દિનની ઉજવણીમાં આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને બિરસા મુંડાના જીવન મૂલ્યો અને આદર્શોને યાદ કરી તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી.
જય સિયારામ. આજરોજ તા- તારીખ પંદર નવેમ્બર બે હજાર ચોવીસ ભગવાન બિરસા મુંડાજીના જન્મ જયંતિ નિમિત્તે અને આદિવાસી ગૌરવ દિવસ નિમિત્તે સૌ આદિવાસી ભાઈ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન અને ભગવાન બિરસા મુંડાજીના જન્મ અને ચરિત્ર વિશે આપણે સૌ એમના પથ ઉપર ચાલીએ એવી આપ સૌને પ્રાર્થના છે. જય સિયારામ.